Navsari ના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા ધરાગીરી ગામ નજીક આજે સવારે એક ટ્રક પૂર્ણા નદીમાં ખાબકી હતી. આ અકસ્માતમાં ટ્રકના ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો હતો. Navsari ના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા ધરાગીરી ગામ નજીક આજે સવારે એક ટ્રક પૂર્ણા નદીમાં ખાબકી હતી. આ અકસ્માતમાં ટ્રકના ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો હતો. તેમને સામાન્ય ઈજાઓ થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટના સવારે આશરે 7 વાગે અમદાવાદથી મુંબઈ જતા રૂટ પર બની હતી. ટ્રક ચાલકે વાહન પરથી કાબુ ગુમાવતા કન્ટેનર સર્વિસ રોડ પરથી સીધું પૂર્ણા નદીમાં ગરકાવ થઈ ગયું હતું. અકસ્માતની જાણ થતાં જ ધારાગીરી ગામના સ્થાનિક લોકો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તાત્કાલિક ડ્રાઈવરને ટ્રકમાંથી બહાર કાઢ્યો હતો. ત્યારબાદ Navsari ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને ડ્રાઈવર તેમજ ક્લીનરને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. ગ્રામ્ય પોલીસ મથકના પોલીસ કર્મચારી નરેન્દ્ર ગોહિલના જણાવ્યા અનુસાર, વહેલી સવારે કન્ટેનર ચાલકને ઝોકું આવી ગયું હોવાને કારણે આ અકસ્માત સર્જાયો હોઈ શકે છે. હાલ ડ્રાઈવરને સામાન્ય ઈજાઓ થઈ છે અને પોલીસ તેનું નિવેદન નોંધવાની કાર્યવાહી કરી રહી છે. Bureau report, NTC News, Navsari.